Hello guys, welcome to my new blog. આપણો બ્લોગ ચાલે છે હેરો સવારના નવ વાગે અને I hope તમે બધા મજામાં છો. મારા બ્લોગ જોઈ મજામાં જોઈ ભાઈ. તો welcome to my new blog. આપણે આજ જઈ રહ્યા અમારા લગ્ન માસીવાળાના, ત્યાં જઈ રહ્યા, જે અમારા કાકાનું ઘર બનાવી રહ્યો બનવા જાય, હમણાં રેડી થઈ જાય. ગાઈસ, તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ અને આપણા બ્લોગ હવે આવશે, જોતા રહેજો. ક્યારેક ક્યારેક નહીં આવતા, કામમાં પડી જાઉં તો નહીં આવતા. બાકી અમારું વાસ છે શક્તિનગર, આપણું ઘર છે, આપણું ગેટ છે અમારા કાકાનું, કાનાનું. ને આજ જવાનું છે જટાવાડા, મારા માસીના છોકરાના લગ્ન છે, ત્યાં જઈ રહ્યા. ગામમાંથી નીકળી ગયા એ. ગાઈસ, તો અમે રાપર આવી ગયા, જોઈ શકો છો. This is the Rapar. Guys, તો રાપરથી જો એ રેડ પેન લેવાની છે, પત્રિકા લેવાઈ ગઈ છે મામાના લગ્ન રવે અને આ ત્યાં દઈ અને જવાનું છે. શું આપણે કેવું કામ કીધું, જટાવાળા જો માસીના છોકરાના લગ્ન છે, ત્યાં જઈ રહ્યા. હા ભાઈ રેડ પેન લેવા ગયા છે. ગાઈસ, ગામમાં એન્ટર કર્યા છે, જોઈ શકો છો. તો અમારા સુરેશભાઈ હવે મૂક્યા છે, પત્રિકા દેવાઈ ગઈ ઘરે દઈને હવે જવાનું જટાવાડા. ત્યાં બ્લોગ નહીં બનાવ્યો, ત્યાં રોકાણું નહીં, પાંચ મિનિટ ખાલી રામ રામ કર્યા પછી નીકળી ગયો. બસ વાત. ગાઈસ, તો બાલાસર હે, બાલાસરથી આપણે રાઈટ લીધું હે, રાઈટ લઈ તો જટાવાડા જાય રસ્તો. અહીંયા વરસાદ લાગે યાર, પાણી ભર્યા એટલે જટાવાડામાં લાડો હે.
વીડિયો છે જો.
ગાઈસ, તો અમારે અહીંયા લગન હે, હાલ પરિવાર લાડો હે અને જમવાનું બાકી છે અને આ ભાઈ લગન હે ગણેશભાઈના અને રામ બાપુ આવવાના હે, બસ થોડી વારમાં આવશે.
આગળ પાછળ
આવી ગયા ગામમાં.
મૂકો, જલ્દી મૂકો.
અને આ ભાઈ લાડો હે. ગાઈસ, બાપુ આવી ગયા.
એટલે હમ અત્યારે હા, એક જ થોડી આવે ક્યાંથી આવે?
મજામાં છો ને? તબિયત પાણી હારા એકદમ?
સારું સારું બાપુ, મજા હો બાપુ,
બધા મજામાં બાપલિયા? કેમ છો બધા મજામાં?
આવો મજા, આવો મજા.
શાંતિ એકદમ?
આવો.
મજામાં
એટલે અડધો ડાયરો જમીન આવ્યા કે એમને એમ આવ્યા?
હા, કરખણા જમીન રહ્યા છે બાપુ.
એટલે આપણે તો કેવું હોય ખબર છે કે જેમ માલને ઓલો ખેતર વાળો સૂટ આપે ને અને મજા આવે ને એવી ને એવી મજા આમાં આવે.
હોવે હોવે, તો બસ
હા, એટલે કેમ છે બીજું મજામાં ને બાપલા? તો વરસાદ રાતનો રાતનો વરસાદ અહીં સારો દેખાય તમારે બધે.
તમારી દયા છે તો મજા જ છે. ના, વરસાદ આજનો સારો.
આ થોડું વધારે થોડું વધારે બધે ભગવાનની દયાથી છે. અને ભગવાનને પ્રાર્થના કરી થોડો આવતો રહે નાના મોટા માલને, માણસને, ખેડૂને.
હોવે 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 હોવે, બધાનો જીવાપો થઈ જાય.
કેમ છો? શરીર સારું છે? હવે ગટપણ દેખાય છો હવે.
હોવે,
ભગવાન આજ રજૂ છે છે
હા, રાતે રજૂ થયા એમ કે.
આજ રાતના.
આજ રજૂ છે.
આપણે વહેલો મોડો રજૂ થાય છે ને એને પોગાય મારા બાપલા, તોય ધન એના છે, વખાણ એના કરવાના છે.
હા યાર,
એના સિવાય કોઈ નહીં.
હા બાપા.
એ હા
હા, પણ ઠાકર કરે છે. પણ આમાં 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 એવું કરવું છે કે આમના ભાગનું દો ને અમારા ભાગનું દો, એવું બધાને.
એ બાપુ, તમે તમારા ભાગનું લઈ જાઓ તો અમારા ભાગમાં આજ જ મળ્યું છે અને રેવા દેજો, વરાત લઈ ના જાજો.
હા, કેમ છે? મજામાં? તબિયત પાણી સારી? કાંઈ વાંધો પણ ભાગે પડતો જ લઈ જવા દો.
એ એ તો તમારા ભાગમાં છે, તમને મળશે, પણ અમારા ભાગમાં આજ આવ્યો.
આવો. અચ્છા, કેમ છે? ના, પણ ભગવાનને કઈ હવે અહીંયા તો કેનાલે આવે છે, પણ તમને જાજો આપે મારો નાથ તો વળી.
બસ બસ, મારો નાથ હાલ છે.
હા, અને અમે અમે એવું હશે તો વાંટિયા લઈને આ બાજુ આવશે, એવું કાંઈ નથી.
આ તો વાતું થાય છે.
ના ના, કેનાલ થી હાલશે અત્યારે ભગવાન.
અમારી ગાયો આ બાજુ મોકલ.
આ હું આ કિચન આ બધી વસ્તુમાં અત્યારે બે ત્રણ મહિના ધ્યાન રાખે તો સારું.
હા હા,
બીજું હું પસંદ કરી હવે.
કેમ છો? મજા? તમે મુંબઈ કઈ જગ્યાએ? આપણે કેવું ગામ અહીંયા ભાઈ, નામ શું? કેતનના ગામ નામ શું? કેતન નહીં, મુંબઈ નહોતો?
પટેલ રબારી.
હા, રબારી છે. અત્યારે ગાંધીધામ રહે છે.
હા
એના નવા નવા લગ્ન થયેલા.
હા
એટલે અમે ક્યાંક પધરામણી કરવા ગયા, તો પધરામણી કરીને એને ઘરના હું બે ટ્રેનમાં બેઠા તમારા લોકલ, તો એ ટિકિટ લેવા ગયો, એમાં ટ્રેન ઉપડી.
હા, લોકલ.
એટલે મને એમ થયું કે આ બેન ભેગા છે ને આપણે શું વાંધો છે.
હા
તો પછી મેં કીધું બેન, બેટા કીધું આપણે ઉતરવાનું આવે ને ત્યાં કહેજે. તો બાપુ આઠ દી પહેલાં જ આવી, ક્યાં ઉતરવાનું મને કાંઈ ખબર નથી.
હા,
એટલે એવું થયું હતું. જા જાઓ.
ત્યાં લોકલ બહુ ચાલે એમ.
કેમ છો? મજા? તબિયત પાણી હારા એકદમ મજામાં છો? શાંતિ? બસ ઠાકરની દયા બાપલા.
ગયા વર્ષે આપણે દુધરેજ બાપુ આવ્યા હતા અમારે ત્યાં.
હમ
હું ત્યાં સાગરભાઈ કરીને છે રબારી, ત્યાં આવે.
ઓળખું ને સાગરને ત્યાં. હું ઘણી વખત આવું સાગરને ફ્લેટમાં આવું ઘણી.
હા હા, એ સાગરભાઈ અમારા બાજુમાં જ છે, એક જસ્ટ એકદમ.
એટલે સાગરની આજુબાજુમાં જ છું એમ ને.
હા, બાજુમાં.
એ ત્રીજો કે ચોથો માળ છે એવું કંઈક છે.
હા, ચોથો માળ, બે ત્રણ રબારીના ઘર છે આપણે ત્યાં સાગરમાં.
હા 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 હા.
ત્યાં બાપુ આવ્યા, મતલબ ત્યાં આવે આપણે,
હમ
એના બાજુમાં જ મારું કારખાનું હે એનું જસ્ટ.
અચ્છા, બરાબર.
હા હા, સાગરભાઈ કે રામ બાપુ, મતલબ આમ ભેગા.
ના, પણ સાગરભાઈ બરાબર માણસ છે.
હા
એમાં જયેશ વખતે જે સાગરભાઈ મહેનત કરી, હા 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 હા, એના માટે અમેઝિંગ અમેઝિંગ.
હા, જયેશ હમણાં આપણે, હા, બહુ બહુ દોડ્યા, ચાઇના ગયા હતા, મતલબ પોતે મતલબ ત્યાં જતા, બહુ લાડ દોડ્યા હતા.
ખબર છે ને મારી વાત તો
થોડી આગળ લઈ જશો હે તો
ના ના, હું હાલ્યો આવું તો હાલો.
ના બાબુ,
તો બે મિનિટ ઉભા રહો ખાલી.
ગંગા છે ને તો હાલ્યા છે.
બાપુ, સોશિયલ મીડિયાનું પણ કરવું હોય, જેમ કે ક્યાંય જવાનું તો વિડીયો બનાવવાનું, મતલબ બતાડવાનું.
એટલે આ બધું રહ્યું ને એ આપણા માટે એન્ટિક વસ્તુ છે, ફ્યુચરમાં આવું નહીં હોય.
હા હા હા.
આવો ડાયરો આવો, આટલો ઉભો રાખો.
તો ગાઈસ, રામબાપુ આવી ગયા છે અને હવે અમે જઈ રહ્યા છીએ, જોઈ શકો છો.
કેમ છો? મજામાં? સારા મજામાં.
એટલે થોડા થોડા હાલતા હોય દર્શન કરતા હોય, બીજા દર્શન મૂકવું પડે.
હા, ગણી લઈશ તમારા.
દેવ
દેવ કી જય.
વડવાળા દેવના આપ સૌ સેવકો, એક સરસ મજાના દુઆમાં કીધું છે કે આજ આનંદ, આજ ઉછરંગ, આજ નૈનોમાં ને સખી અમારા આંગણે આજ કંચન વર્ષે મેં.
ગણેશ ગણેશ.
મને લાગે છે કે તમે ભાગ્યશાળી છો, આ ખોરડું અને આ પરિવાર ભાગ્યશાળી છે. મને લાગે છે કે આજ તમારા ધર્મગુરુની પધરામણી પણ તમારા ગામમાં ભાઈ ગણેશના લગ્ન પ્રસંગે થઈ રહી છે, પણ ઠાકર આવે ને એના પહેલા જ મારો વાલોજી તમારા ગામમાં આવ્યો છે, એટલે એના માટે વડવાળા દેવના ખોબલે ને ધોબલે આશીર્વાદ. જેવી આશા આપણી આપણા બાળકો ઉપર હોય ને એવી આશા આપણી ઈશ્વર ઉપર હોય. એટલે મને લાગે ગઈકાલ શાંતિ આપણા પ્રદેશમાં ક્યાંક વધારે, ક્યાંક ઓછો, ક્યાંક વધારે ઓછો. ભગવાનની દયાથી પ્રભુજી આવ્યા છે, એને પણ ઠાકર વડવાળા દેવનો અને પ્રભુનો આભાર. આલ પરિવાર આલ પરિવારના આંગણે ભાઈ ગણેશના લગ્ન પ્રસંગે જ્યારે વડવાળા દેવની એક પરંપરા લઈને, વડવાળા દેવના આશીર્વાદ જ્યારે લઈને આવવાનું થયું છે, ત્યારે આપણા ધર્મ પ્રમાણે, આપણી સંસ્કૃતિ પ્રમાણે સાહેબ, ધર્મ, અર્થ, કામ અને મોક્ષના ચાર ફેરા ફરવા માટે આપણા દીકરાઓ જ્યારે જઈ રહ્યા છે ત્યારે વડવાળા દેવના ખોબલે ને ધોબલે આશીર્વાદ આપવું, સાથે સાથે કેટલું કમાવવું, કેટલું ખાવું, કેટલા રૂપિયા ભેગા કરવા, કેટલું અન્ન ભેગું કરવું ને એ તો તમારા કર્મની વાત છે. એટલે કર્મ એટલે જેટલું કામ કરશો એટલે આગળ જશો. પણ વડવાળા દેવના સાધુ તરીકે જ્યારે આ ફળિયામાં હું એક વડવાળા દેવના દીકરા ઉપર હાથ મૂકવા વડવાળા દેવના આશીર્વાદનો આવ્યો છું, ત્યારે એટલી પ્રાર્થના કરતો જાઉં કે મારા વડવાળા દેવના સેવકના આ કરતો નહીં પણ કોઈ ઘરમાં દૂધ અને દીકરાની ખામી ન રાખે ને વડવાળો દૂધ અને દીકરા રૂપી બધાયના ફળિયામાં સૂર્ય ઉગાડે એવા વડવાળાના આશીર્વાદ. અને આજ તો ભાઈ ગણેશ લગ્નનો પ્રસંગ છે. આ તું તો લગભગ ઓછું જમીશ, કારણ કરધણી ખાય નહીં. અને આ પ્રસંગ છે ને ખાલી ખાવાનો પ્રસંગ છે ખરેખર આપણા માટે, કારણ કે વિવાહમાં આવ્યા હોય ને તો અમારે બીજું ડાયરો કરવાનો છે અને વાતો કરવાની, ખાવાનું છે. પણ ભગવાનને પ્રાર્થના કરીએ કે આપણી જે દિવ્ય પરંપરા છે, હવે વિજ્ઞાનથી આપણે આગળ વધતા જાય છે, પણ જે આ પરંપરા છે ને તમે જો આપણા ફળિયામાં માણસો હમાતા નથી, એ શું કામ આપણા આંગણે આવે છે? આપણા પ્રેમ જોઈને આપણા આંગણે આવે છે, આપણી લાગણી જોઈને આપણા, અને આપણા જાયુ ભાઈઓ. સાહેબ, દુનિયામાં તમે ગમે એટલા આગળ વધી જાઓ ને, ગમે એ સાથે સંબંધ હોય ને, પણ તમારા ભાઈઓના ફળિયામાં ભાઈઓ ઊભા હોય ને ત્યારે જ ભાઈઓ ફળિયું રૂડું લાગે છે. એમાં જ ફળિયું અહીં જોઉં છું ને, તમારી વિહોતર ગંગાથી આમ ભરેલું ભરેલું ફળિયું લાગે છે ને, તો વડવાળા દેવના હૈયામાં હરખ થતો હશે. ભાઈ ગણેશને વડવાળા દેવને ખૂબ ખૂબ આશીર્વાદ. આગળ ખૂબ વધ્યા પછી આમ તો ધંધો કાંઈ ને કાંઈ કરવો જ પડે, પણ આપણા પ્રદેશમાં મેં જોયું છે કે તમે લગ્ન થઈ જાઓ ને તરત નોખા થઈ જાઓ છો. બને તો સાહેબ મા બાપથી મોટું જગતમાં કોઈ છે નહીં. કે સાચી વાત છે ને? હું કહું ખોટું સાહેબ, લગભગ નોખા થઈ જાવ. દીકરીઓ છે એને વિનંતી કે તમારા સાચા મા બાપ છે એ તમારા હાહુહરા છે, અને આપણા મા બાપને ચામડાના જોડા સીવડાવીને તોય એના ઋણમાંથી આપણે મુક્ત થતા નથી. અને આખી રાત નથી કહેતા કે ભીને હુઈ અને હુકે હુવાડ્યા છે. અડધી રાતે હમણાં ક્યાંક લખધીરભાઈ વાત હતી, કંઈક સંઘર્ષ પરિવારમાં થયો, બહુ ઉતાવળ નથી ને, ખાલી એક મિનિટ જ.
ના.
ઓહો, તમે જમીન બેઠા તો તો હાવ આમ ટાઢા થઈ ગયા હશો. હા, હું ક્યાંક મેં ક્યાંક સાંભળ્યું હતું, કોઈ પરિવારમાં નાનો એવો કંકાસ થયો, એટલે મા દીકરાને કંઈક એવું થયું, એટલે માએ એમ કીધું કે બેટા તને ખબર છે, તને ઉછેરતા ઉછેરતા, તને મોટો કરતા કરતા તારા બાપની હાજરી નથી, અને તને ખબર છે કેટલી રાતના મેં ઉજાગરા કર્યા છે, કેટલી રાતે મેં આહુડા પાડ્યા છે, કેટલી રાતે મેં તને ધાવણ ધવરાવ્યા છે. ત્યારે દીકરાએ કીધું ધાવણના રૂપિયા લઈ લે. પણ મને એમ થાય કે આ મા બાપના સેવાના રૂપિયા દેશું ને તો રૂપિયાથી નહીં સેવા પતે એવી નથી. પણ માએ, મા હોશિયાર હતા, એટલે ડોશીમાએ કીધું કે ના, રૂપિયા નથી જોતા, પણ મેં જેટલી રાતના ઉજાગરા કર્યા છે ને એટલી રાતના ઉજાગરા કર. પહેલો દિવસ ગયો, બીજો દિવસ ગયો, બરાબર છોકરો રાતનો ટાઈમ હતો ને આમ બરાબર સાડા બાર એકનો ટાઈમ થયેલો, અને એવી નીંદર આવેલી ને આખા દી થાકેલો હતો. તો ડોશીમાએ શું કર્યું, ટાઢા પાણીની ડોલ ભરી, છોકરો હતો ને એના ઉપર ઢોળી. છોકરાએ કીધું કે મા તને કઈ ગાંડી થઈ ગઈ કે શું, રાતના એક વાગ્યો અત્યારે જગાડાય, હું આખો દી થાકીને ગયો આવ્યો છું. ત્યારે કીધું કે બેટા હું આખો દી ઘરનો ઢહોડો કરતી કરતી તારી એક રાડ નીકળે ને એક રુદન નીકળે ને તો ઊભી થઈને તને ધવરાવવા માટે ખોળામાં લેતી હતી, તને એકવાર એક રાતે જગાડ્યો એમાંય તું પરેશાન થઈ ગયો. આ એટલા માટે યુવાનોને કહું છું કે આપણા માટે થઈને આપણા મા બાપે જે ઉજાગરાઓ કર્યા છે, ઉજાગરા નહીં કહું, જાગરણ જે કર્યા છે, એના ઋણમાંથી આપણે ક્યારેય મુક્ત થવાના નથી. એટલે આપણા પ્રદેશમાં કીધું છે કે ધર્મથી ઢુકડા રહેજો, પાપથી વેગળા રહેજો. મા બાપને કદાચ વડવાળા અહીંયા પગે લાગવા ન હોય તો વડવાળો નારાજ નહીં થાય, પણ તમારા મા બાપ રાજી થાય ને એવું જીવન તમે જીવજો, અને ભગવાન તમને સુખ સંપત્તિ સાધના અને આરાધના આપે એ પ્રાર્થના. હું થોડોક લેટ આવ્યો છું, પણ લેટ એટલા માટે આવ્યો છું લખધીરભાઈ, આમ તો ભાઈ દિનેશ મેં કીધું તો બાર સાડા બારે પહોંચીશ, કારણ કે તમારે તો આજે એક દીકરો જ પરણાવો છે, વડવાળા દેવના આજ ઘણા દીકરા પરણાવવાના છે.
હા.
બોલો, એક એક દીકરો પરણાવો પરણાવવાનો હોય ને તો એ બાપને નિરાતે નીંદર ન આવે. મારે તો મારા ઠાકરના આજ ઘણા દીકરા પરણાવતા પરણાવતા ચાર ફેરા ફેરવતા ફેરવતા હું આવ્યો છું. અહીંયા આવવાથી બહુ રાજી થયો. અને આ ગામમાં આવું ને ત્યારે લખધીરભાઈ ભાઈ ડોહા મને દિલીપ કરતા ભાઈ દિનેશ કરતા ડોહા મજા આવશે. ભાઈ અહીંયા આવું એટલે મને એમ થાય કે વાગડમાં આવું તો મને એમ થાય કે આ મારા પિયરમાં હું આવ્યો છું. સાહેબ આટલી લાગણી સાધુને ક્યારે થાય? કેટલો પ્રેમ આપતા હશો તો. સાધુ તો એક એક સાખીમાં કીધું છે, સાધુ પ્રેમના છે, પ્રેમના ભૂખ્યા છે. અને તમે જે પ્રેમ આપો છો ને, આવો ને આવો પ્રેમ વિહોતર ઉપર, વડવાળા ઉપર, તમારી કુળદેવી ઉપર રાખજો. અને ભગવાન ક્યારેય કોઈને આહુડા ન પડવા દે. પણ ક્યારેક ક્યારેક એવી ક્ષણ આવે ને, આપણે ખરાબ નથી, આપણો સમય ખરાબ હાલતો હોય ક્યારેક, પણ એ આહુડા જેથી આવે ને તો જ્યાં ત્યાં દોડતાય નહીં મારા બાપલા, તમારા કુળદેવીના ગોખલે પોગી જાજો. તમારી માને જે પીડા થશે ને એવી જગતમાં કોઈને પીડા ન થાય. મા ભગવતીના, વડવાળા દેવના, સદગુરુના ખૂબ ખૂબ આપને આશીર્વાદ. વડવાળા દેવ આપણા સૌનું કલ્યાણ કરે એ પ્રાર્થના સાથે ભાઈ ગણેશને ખોબલે ને ધોબલે ફરીથી વડવાળા દેવના આશીર્વાદ. બોલો વડવાળા દેવ.
દેવ કી જય.
આપણે વાત સાચી કરી છે, છે તો તમે ધીમી જ બોલી છે, અને એનું કારણ એનું એનું કારણ છે કે તમે ખાઈને આવ્યા છો ને. રબારીમાં એવું છે, આપણે જો ભૂખ્યા હોય ને તો તો હાવ ટાઢા થઈને બેસી જાય, અને જો ખવડાવી દો તો એમને જો એમને હુરાવાનું કહો બધા રબારી ઘસઘસાટું કેળના કાચા છો તમે. બોલો વડવાળા.
વકી જય.
હવે કઈ સાંભળ્યા જેવું
તો ગાઈસ, બાપુને ચા દેવા રહી અને જોઈ શકો છો
મજામાં ને?
અહીંયા બધું ભેગું થઈ ગયું હોય.
એટલે પાણી વાળા કેમ ડચકા લ્યો છો? બધે પાઈ ગયો.
ઓ ભાઈની ફરમાઈશ હતી તો ભાઈ વિડીયો લેવાનું કહ્યા, તો આપણે લઈ લીધા. દેવકી જય.
જય મારા વડવાળા સુખી રાખે, તમારી મનોકામના પૂરી કરે, ધરતી ગોતા રાખે.
હમ કરના કાલે.
દુધઈ વડવાળા મંદિરના હામૈયામાં અગિયાર હજાર એકસો રૂપિયા અર્પણ કરે છે અને આ વડવાળા દેવના અન્નક્ષેત્રમાં પાંચ હજાર ને એકાવન રૂપિયા આપે છે. બોલો વડવાળા
દેવકી જય. ગાઈસ, બાપુ ગણેશના ચાંદલો કરી રહ્યા, જોઈ શકો છો. આ એના પપ્પા છે, અમારા માસીવાળો ભાઈ આ
બોલો વડવાળા દેવ.
ગણેશ.
એક મિષ્ટાન ભણવા જાશે, ભણવા જાશે. કેટલામાં ભણો છો બેન? કેટલામાં ભણો છો તમે? હે તો ડાય થઈ જાય પછી આપણે આના મા બાપ કોણ છે? તેને છે ને એની સ્કૂલ નોખી આવે છે, મુકાવી દેજો. એની સ્કૂલે નોખી આવે, નોકરી આવી જાય અસલ મજાની. તારે નોકરી કરવી છે ને? હે ને? હા, એમ પોલીસ થવું છે કે વકીલ થવું તારે? શું કરવાનું કે એને બ્લાઇન્ડની સ્કૂલ આવે છે, એટલે તમારે એમ અટકી ન હોય તો મને કહેજો, આપણે ત્યાં હું એની મશીનમાં ના ના ના, એને ઓળખું જ છું ને, એને ક્યાં નથી ઓળખતો.
સુખી છે માં ભગવાન માતાજી દયા છે જીસી
એટલે તું અહીંયા મૂકી દે. જે સરકારે નક્કી કરેલ ધારા ધોરણ છે ને એને તમારે બુકિંગ કે સરકારી કે માની નોકરી સુધી નહીં થાય ને, એટલે લાડો રિહાય એવું તે કરાય જ નહીં અત્યારે.
એ તો મને ખ્યાલ સરકાર કાઢે ને એવી વાત છે.
એટલે
હા, એટલું ખાઈ જ જવા તમને કાંઈ ના થાય, મારા ખાવાનું.
કઈ ન થાય. એટલે શું થયું મને ખબર નથી, મને કહો. એ મારો નાથ લાજ રાખે મારા બાપુ. બગદીરભાઈ શ્રાવણ મહિનો નથી ને
શ્રાવણ મહિનો છે એટલે.
તો હાથ અડાડજો ને આપણે ડોહાન દઈ દઈએ. એટલે હાલે જય વડવાળા દેવ. ફોટો પડાવ્યો તો કે કાલ સવારે અમે એમ નહીં કહી બાપુ તમે શ્રાવણ મહિના રહ્યા છો કહો છો, પણ અમે કહેશું કે ઓલા શ્રાવણ મહિને તમે જ લાડવો ખવડાવ્યો તમને, આ પ્રૂફ રહ્યો અમારી પાસે. વાહ, બોલો વડવાળા
હા, દેવ કી જય.
આ દેવની અમે ફોટો લઈને
હરશિવ નો લ્યો ભાઈ ફોટો. વડવાળા દે ના ના હાચવજે.
આવી જાય. હા, તારો તકદીરભાઈ આવી જાય.
ઉભા રે, હું ઊભો થઈ જાઉં.
ગાઈસ, તો બાપુને શ્રાવણ મહિનો હે એટલે બાપુ જમશે ને બસ અહીંયાથી હવે થોડી વારમાં નીકળી રહ્યા, આવેરા પાછળ એ. અને હવે બસ હું મારે પણ નીકળવું હે જમીન. બાપુની ગાડી તૈયાર હે.
અજીતભાઈ છે કે લગન
ના ના, ગાડીમાં જ જવું પડશે, ગાડીમાં જવું
તો તમે તો હાલીને જવાના, તો હું હાલો જાઉં.
હોય. અમે હાલે થોડું છેટું હે.
ના ના, છોકરા ભેગા હાલ્યો જાઉં. એ બાને ગામમાં
તો બાજુમાં લગન હે, ત્યાં બાપુ જાય રહ્યા અને આપણે બસ અહીંયાથી હવે થોડી વારમાં જમીન નીકળી જશું. બાપુ પણ નીકળશે, આપણે પણ નીકળી જવું જલ્દી, મારે પણ મોડું થાય જવું આગળ. ગાઈસ, તો હવે જમી લેવું, લેટ થઈ ગયું બહુ. ગાઈસ, તો હું પણ હવે નીકળું રહ્યો, પાછો કાલ સાંજે આવીશ. એટલે હવે હું ગાઈસ, તો હવે કાલે પાછું આવવાનું હોય, કાલે સાંજે જવાનું, ત્રણ દિવસ જવાની છે, તો કાલે આવશું. તો અત્યારે જટાડાને બાય બાય કરી નાખી, જલ્દી મળીએ. ગાઈસ, તો અમારા ગોવિંદભાઈ લો છે, પહેલાં અમારા મુંબઈમાં હતા, હવે અહીંયા આવી ગયા છે. શું કહો મામા, મજામાં ને? શાંતિ ને?
गाइस देख सकते हो बालार बालार अभी सिटी बन गया है। ગાઈસ, તો જટાવાડીથી આવી ગયો આવી ગયો રવેચી ગયો તો રવેચી મારો મોબાઈલ સ્વિચ ઓફ થઈ ગયો હતો, આઈફોન પ્રોબ્લેમ ચાર્જિંગનો, અને પાછો આવી ગયો અહીંયા બ્લોગ. ને હવે ગામમાં આવી ગયો સહીમાં, સાંજ પડી ગઈ અને મોબાઈલ બંધ થઈ ગયો, ઓફ થઈ ગયો હતો, એટલા મજા બ્લોગ ભરાવા આપવાનો બન્યો નહીં.